અને ચાર લાખનું વળતર. એટલે જાણે સરકારે નક્કી જ કરી નાખ્યું છે, મરી ગયા એ ભાઈ લઈ જાઓ ચાર લાખ. જીવનની કોઈ વેલ્યુ જ નથી. અને આ આજે પીડિત પરિવારો જે નિરાશા સાથે પાછા ગયા, આવું ગુજરાત મારું ના હોઈ શકે. આ લોકોને એવું છે કે અમને એકસો છપ્પન સીટ લાવતા લાવતા આવડે છે ને, થવા દો રણીકાંડ, થવા દો, લાગવા દો ડીસામાં આગ. ગુજરાતની જનતા જોયા કરશે કે ફટાફટ આ પીડિતોને અહીંથી કાઢો, ફટાફટ લાશો લઈ જાય શાંતિ. આ બબાલ કરી રહ્યા છે, આ રામાયણમાંથી મુક્ત થઈએ તો શાંતિ. એવો સરકારનો એટીટ્યુડ હતો કે તો દીકરાઓ અહીંયા મોકલ્યા, કોલસો થઈ ગયા, મૃતદેહ બી જોવા ના મળ્યો, વળતર બી ના મળ્યું, કશું જ ના મળ્યું, ના તપાસની ગેરંટી, ના ન્યાયની ગેરંટી, ના વળતરની ગેરંટી.
સાથીઓ, હું વિમિત કુમાર અત્યારે ડીસામાં છું. સિવિલ હોસ્પિટલની નજીકનો આ વિસ્તાર છે. ડીસાની અંદર જે ગેરકાયદેસર ફટાકડાનું કારખાનું ચાલતું હતું ત્યાં જે ભયાનક વિસ્ફોટ થયા અને લોકોના ચીથડે ચીથડે ઉડી ગયા, એકવીસ લોકો મોતને ભેટ્યા. અને અહીંયા તમે જોઈ શકો છો કે કોંગ્રેસના જાંબાઝ નેતાઓ અહીંયા દેખાય છે કે એમના પડખે આવીને એ ઊભા થઈ ગયા હતા. ઉપવાસ અને ધરણા કરવા માટે પણ એ તૈયાર હતા અને એ કરતા હતા. એમની માંગણીઓ હતી કે એમના દીકરાઓના મોઢા પણ ના જોવા દીધા જે મરી ગયા એમના, તો સાચા અંતિમ સંસ્કાર જે કહેવામાં આવે છે તો ક્યાંય ક્યાંય એ પણ ઉણપ રાખવામાં આવી અને આંદોલન પણ સમેટાઈ ગયું. અને કેવી રીતે સમેટાઈ ગયું એ આ નેતાઓ સાથે વાત કરીને જાણવાનો પ્રયાસ કરીશું. જિજ્ઞેશભાઈ, ક્રાંતિ માર્ગે આપનું સ્વાગત છે. શા માટે આખું આંદોલન જે હતું એ સમેટાઈ ગયું?
સૌપ્રથમ સૌપ્રથમ તો આપણે મુદ્દો સમજીએ કે ડીસાની આ ફેક્ટરી એ કોના આશીર્વાદથી ચાલતી હતી? લાંબા સમયથી અહીંયા પ્રોડક્શન થઈ રહ્યું હતું ફટાકડાનું ગેરકાયદેસર રીતે. તો સ્થાનિક પીઆઈ, ડીવાયએસપી, મામલતદાર, પ્રાંત અધિકારી, collector, S P, chief fire officer જિલ્લાના, આ કોઈની જવાબદારી ખરી કે કેમ? સ્વાભાવિક રીતે એમની જવાબદારી બને. એમને ચિંતા કેમ નથી? હવે બધાના બધા અધિકારીઓને ગુજરાતમાં એવી ટેવ પડી ગઈ છે કે તક્ષશિલા કાંડ થાય, હરણી કાંડ થાય, મોરબી કાંડ થાય, રાજકોટનો અગ્નિકાંડ થાય, કોઈ જાજો ફરક પડતો નથી. થોડાક દિવસ મીડિયાનું વિપક્ષનું પ્રેશર રહે ત્યાં સુધી સરકાર બે ચાર મિટિંગો કરે અને પછી ગુજરાતની સામાન્ય જનતા પણ ભૂલી જતી હોય છે. એટલે અધિકારી અને નેતાઓના મનમાં કાયદાની બીક નથી રહી. ખોટું કરીશું તો કંઈ નહીં થાય અમને, એવો લોકોનો એટીટ્યૂડ છે. અને આના કારણે જ આ ગેરકાયદેસર રીતે ફેક્ટરી ચાલતી રહી. એમાં એકવીસ જેટલા નિર્દોષ માણસો, બાળકો સહિત, બાળ મજૂરો સહિત એ હોમાઈ ગયા. હજી સુધી ભૂપેન્દ્રભાઈનું કોઈ નક્કર સ્ટેટમેન્ટ નથી આવ્યું. પીડિતોના આંસુ લૂછવાની કોઈ વાત નહીં. આખું બનાસકાંઠા જિલ્લા પોલીસ પ્રશાસન અને મધ્યપ્રદેશનું પોલીસ પ્રશાસન એક જ કામમાં લાગેલા કે ફટાફટ આ પીડિતોને અહીંથી કાઢો.
ફટાફટ લાશો લઈ જાય શાંતિ, આ બબાલ કરી રહ્યા છે, આ રામાયણમાંથી મુક્ત થઈએ તો શાંતિ, એવો સરકારનો એટીટ્યૂડ હતો. ભોગ બનનારની વાત સાંભળવી, એના દર્દમાં ભાગ લેવો, એના આંસુ લૂછવા એવી કોઈ ભાવના નથી. ન્યાય આપવાની વાત તો દૂર દૂર રહી, એમના આંસુ લૂછવાની રાજ્યની સરકારની તૈયારી નથી. આ મને લાગે સૌથી મોટી ચિંતાનો વિષય છે. અને આપણે ગુજરાતના નાગરિકોએ પણ હવે સમજવાની જરૂર છે કે આજે જે બધું ગુજરાતમાં જે ધુપ્પલ ચાલી રહ્યું છે, નકલી કચેરીઓ, આ બધા કાંડો સર્જાય કરે, પેપર ફૂટે, ડ્રગ્સ, દારૂ, જુગાર, બેન દીકરીઓ માથા પર બળાત્કાર, આ જેટલા મૌન રહીશું ને એટલા ઇતિહાસના પાપી બનીશું. ઇતિહાસ માફ નહીં કરે. તમારી આવનારી પેઢી તમને સવાલ પૂછે કે આખું ભારત લૂંટાતું હતું, આખું ગુજરાત લૂંટાતું હતું, મોરબી કાંડ, તક્ષશિલા, હરણીકાંડ, આવા કાંડ ઉપર કાંડ ઉપર કાંડ થયા કરતા હતા, તો એ વખતે તમે ક્યાં હતા? આપણને આપણી આવનારી પેઢીએ સવાલ પૂછશે. જે લડ્યા છે એની જોડે જવાબ હતા, જે નહીં લડ્યા, જે ખામોશ રહ્યા, એ બધા ઇતિહાસના દોષી બનવાના છે. એટલે આ આજે પીડિત પરિવારો જે નિરાશા સાથે પાછા ગયા, આવું ગુજરાત મારું ના હોઈ શકે. જે શ્રમિકો બહારના રાજ્યમાંથી આવીને ગુજરાત માટે પરસેવો પાડતા હોય, કાળી મજૂરી કરતા હોય, ફેક્ટરીમાં કૂટાતા હોય, વૈતરું કરતા હોય, રાત દિવસ એક કરતા હોય, બે ટંકના રોટલાની આસ માટે આવેલા માણસને તમે આટલો જલીલ અને અપમાનિત કરીને પાછો મોકલો. એક ચંદ્રસિંહ નામના માણસને એની ત્રણ વર્ષ એની એની દીકરી એને ગુમાવી, એનું મોં જોવા ના મળ્યું. એટલે આટલું બધું શું ડેસ્પરેટલી કે ગમે તે કરીને લાશો અહીંથી ભગાડો. આ જે નેક્સ્ટ લેવલની ચાપલુસી કરવા અધિકારીઓ તૈયાર બન્યા છે એ એક બહુ મોટી ચિંતાના શરમનો વિષય છે. આ દેશના નેતાઓએ તો બહુ ડિસઅપોઇન્ટ કર્યા જ હતા, પણ અધિકારીઓ જોડે તેવી અપેક્ષા હતી કે પ્રમાણમાં ભણેલો ગણેલો માણસ હોય, કાયદોનો બંધારણ ઘણીવાર નેતા કરતાં વધારે સારી રીતે સમજતો હોય, એ બેટર ઇન્ડિયા બનાવશે. એના બદલે આ લોકોએ નેતાઓને વધારે ખોટું કરતાં શીખવાડ્યું છે. એ બહુ મોટી ચિંતાનો વિષય છે. આ બધા જ મજૂરો એ કમાવા માટે આવ્યા હતા, બે ટંકના રોટલા માટે આવ્યા હતા, મોત લેવા નહોતો આવ્યા. મોત સિવાય એમણે કંઈ ના મળ્યું. અને ચાર લાખનું વળતર જાણે સરકારે નક્કી જ કરી નાખ્યું છે, મરી ગયા એ ભાઈ લઈ જાઓ ચાર લાખ. જીવનની કોઈ વેલ્યુ જ નથી. પછી પિટિશન હાઈકોર્ટમાં ફાઇલ કરે, લાખો રૂપિયાનો પીડિતો બધા ભેગા મળીને ફાળો કરીને વકીલના આપે અને પછી વળતર મળે, એ સરકાર માટે શરમજનક છે. ભોગ બનનાર માણસે આટલા ઢસરડા કરવા પડે, આટલી અરજીઓ કરવું પડે, રેલીઓ કરવા પડે, આંદોલન કરવા પડે, ઉપવાસ ઉપર બેસવું પડે, ધરણા કરવા પડે, તમારા જેવા મીડિયાના માણસને બોલાવવા પડે, અમારા જેવા લડનારા માણસને બોલાવવા પડે. તો સરકાર શેના માટે છે?
સરકાર શેના માટે છે? આ સરકારે બધું કરવાનું હોય. એટલે બહુ આજે બહુ દુઃખદાયી દિવસ હતો ગુજરાત માટે, બહુ શરમજનક અને કલંકરૂપ દિવસ હતો ગુજરાત માટે, કાળો દિવસ હતો. ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજનું ગુજરાત આવું ના હોઈ શકે, આટલું જ કહેવા માંગુ છું.
જિગ્નેશભાઈ, તમે કહો છો કે જે પીડિતો હતા, પરિવારજનો બધા નિરાશ નિરાશ થઈને ગયા, તમે બધા જ નેતાઓ અહીંયા આવી ગયા હતા કોંગ્રેસના, તો શું એમની માંગણી ના સંતોષાઈ?
માંગણી બહુ એમની પહેલી તો ફંડામેન્ટલ માંગણી એ જ છે કે જે પીડિત પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા એમના મૃતદેહ જોવા નથી મળ્યા અને મધ્યપ્રદેશ પોલીસ પ્રશાસનને હવાલે કરી દીધા, તો આ કોઈ પણ સંજોગોમાં ન ચાલે. બરાબર, એમનો રાઈટ છે. મારા પરિવારનો કોઈ માણસ ગુમાવ્યું હોય અને તમે બોડી લઈને જતા રહો, આ કઈ રીતે ચાલી શકે? આ ક્યાંનો ન્યાય? આ ક્યાંનો કાયદો? આ તો બહુ બેઝિક માંગણી છે ને. બીજી માંગણી હતી કે ભાઈ તમે ચાર લાખ રૂપિયાનું વળતર આપો એ બિલકુલ અયોગ્ય છે. તમે હરડીકાંડના વિક્ટીમ્સને બત્રીસ લાખ રૂપિયા, એકવીસ લાખ મોરબીના પીડિતોને આપ્યા, તો અહીંયા પણ આપો, પચીસ લાખ આપો, પચાસ લાખ આપો, કરોડ રૂપિયા આપો ને. કેમ તમે ના આપી શકો? તમારા અધિકારીઓની ફરજ બેદરકારી અને તમારી નિષ્ફળતા, તમારી હપ્તાખોરી, તમારી લાંચીય વૃત્તિ, તમારા ભ્રષ્ટાચારના પાપના કારણે કોઈ પોતાના માણસો ગુમાવે અને એને તમે વળતર બી ના આપો. ત્રીજી માંગણી હતી કે પ્રમાણિક કોઈ અધિકારીનું બનેલી એસઆઈટી તપાસ કરે, રાઈટ? સુજાતા મજમુદાર, ડીવાયએસપી જેડી પુરોહિત, દિવ્યપ્રકાશ ગોહિલ, પ્રેમસુખ ડેલુ, આ બધા મેં નામ આપ્યા હતા, એક પણ નામનો સ્વીકાર નહીં કર્યો. એટલે આ લોકોને એવું છે કે અમને એકસો છપ્પન સીટ લાવતા લાવતા આવડે છે ને, થવા દો રણીકાંડ, થવા દો, લાગવા દો ડીસામાં આગ, ગુજરાતની જનતા જોયા કરશે. ત્રણ દિવસ સુધી વોટ્સઅપ જોશે, ચોથા દિવસે બીજી ઘટનાની રાહ જોશે, બીજી ઘટનાની વોટ્સઅપ ફેરવશે, બીજી ઘટના ઉપર ટ્વીટ કરશે. એટલે અલ્ટિમેટલી લોકોએ જાગવું પડે. રાજકીય પક્ષની જવાબદારી તો છે જ, નિભાવીએ જ છીએ, લડીએ જ છીએ. નાગરિક કર્તવ્ય પણ આપણે નિભાવવાનું છે. હું કોંગ્રેસ કોંગ્રેસનો કાર્યકારી પ્રમુખ છું અને ધારાસભ્ય એટલા માટે નહોતો આવ્યો, હું ગુજરાતી છું એટલા માટે આવ્યો હતો. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, બીજાની પીડા જાણી ના શકે એ ગુજરાતી ના હોય. હું એટલા માટે આવ્યો હતો. તો આ દરેકે દરેક ગુજરાતીમાં એવી ભાવના પેદા થાય એ દિવસે આ કાંડો નહીં સર્જાય.
જિગ્નેશભાઈ, એવું કહેવામાં આવે છે કે જે પીડિતો હતા એમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ આજે કોંગ્રેસના નેતાઓ છે એ તો ક્યાંય ને ક્યાંય રાજકીય રોટલા શેકીને જતા રહેશે, એમ કરીને ડરાવીને ધમકાવીને સમજાવીને એને કાઢવામાં આવ્યા.
પીડિત પરી પીડિત પરિવારમાં આવો કોઈ ભાવ નહોતો. આંખમાં આંસુ સાથે અમને ભેટીને ગળે લગાડીને ગયા છે, સરકારને ધુતકારીને ગયા છે. સરકાર માટે બહુ ખરાબ ભાવના સાથે પરત ફર્યા છે કે તો દીકરાઓ અહીંયા મોકલ્યા, કોલસો થઈ ગયા, મૃતદેહ બી જોવા ના મળ્યો, વળતર બી ના મળ્યું, કશું જ ના મળ્યું. ના તપાસની ગેરંટી, ના ન્યાયની ગેરંટી, ના વળતરની ગેરંટી. અમારા માટે તો રિસ્પેક્ટ બતાવીને ગયા છે. કાશ ભૂપેન્દ્રભાઈ માટે પણ રિસ્પેક્ટ બતાવીને ગયા હોત તો મને ગમ્યું હોત.
એટલે કંઈ કંટાળીને ગયા હોય કે દબાઈને, મતલબ એમને ડરાઈ ધમકાઈને મોકલવામાં આવ્યા હોય?
દબા દબાવવાની, ડરાવવાની, ધમકાવવાની પણ કોશિશ કરી છે.
હમ
મધ્યપ્રદેશના ટોપના એક બ્યુરોક્રેટે ફોન કરીને એક માણસને બહુ ખરાબ ભાષામાં વાત કરી છે,
જેનો દીકરો ગુમાવ્યો છે, પીડિત.
જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા છે એમની સાથે, અને એક સરકારી નોકરીમાં છે તો એવું બી કહ્યું તો તારી નોકરી ખાઈ જઈશું, ત્યાં સુધીનું કહ્યું છે.
અચ્છા.
એ માણસ છેલ્લે ધરણા પત્યા પછી અમને અલબ જલબ મળીને પાછો ગયો અને બિચારાની ગિલ્ટ થતી હતી કોઈ ધરણામાં ના બેસી શક્યો. અમને સમજાતું હતું કે કેમ નથી બેસી શકતો.
હમ
એણે પોતાના સ્વજન ગુમાયો એની ઉપર આવી ભાષાનો, એટલે I don't know આટલી બધી નિર્લજ્જતા ક્યાંથી આવતી હશે, ખબર નહીં એમના ઘરે શું સંસ્કાર આપતા હશે.
જી.